તો ગુડ મોર્નિંગ, અને આપણે પહોંચી ગયા છીએ કાળિયાપુરા આપણી સાઈડ ઉપર. તો અહીંયા મહાકાળી માની મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છે. તો ખૂબ જોરશોરથી કામ ચાલી રહ્યું છે. બન્યા રહો વિડીયોમાં. હવે આપણે પહોંચી ગયા છીએ આપણા બીજા મંદિર ઉપર, કે જેનું કામ આપણે ઘણા ટાઈમથી પૂરું કરીને રાખ્યું છે. આ મહાદેવનું મંદિર છે.
મજામાં?
આ અને મહાકાળી માના બંને મંદિરની પ્રતિષ્ઠા એક સાથે જ કરવાની છે.
અમે બહુ જરૂરત પડશે એની તો. તમારે હા, લઈ જાઓ. પેલા ભાઈ કઈ ગયા? આયા નહીં આમ? કોણ? આપણે કાલ આ હતા ઓલા આવે. ભૂલ છે યાર. ક્યો? અમારે શું પેલા પથ્થરની પાછળ રેતી નાખો. એ તો આમ પકડો લે. એ તો આવડે. ખાલી આ મટી જાય. હવે બીજું હું લેતો આવું. મને લીધો ને?
તો જમવાનું પતી ગયું છે અને આ મારા કળશ છે બંને મંદિરના. તો આ મહાકાળી માના મંદિરમાં જે મોટું શિખર છે ત્યાં ચડશે, ઓલો આગળ નાના ઘુમ્મટ ઉપર આવશે. આ જે કળશ છે તે મહાદેવના મંદિરનો છે. ત્યારબાદ આ ધજાદંડ છે, બે બે દીવા છે અને અહીંયા આપણી મૂર્તિઓ પડી છે, જેમાં આપણે નાનું મંદિર બનાવ્યું છે બહાર શંકર દાદાના મંદિરની બહાર, ત્યાં હનુમાન દાદાની મૂર્તિ લાગશે.
આ ભાઈ આ બાજુ કલર કરે છે.
અને આ નંદી મહારાજ, બાકી તો અહીંયા ગણપતિ દાદા અને હનુમાનજી જે મહાકાળી માના મંદિરે લાગશે. અહીંયા બહાર પણ જે જે પ્રકારનું કામ મહાકાળી માના મંદિરે ચાલુ છે એ જ રીતે શંકર દાદાના મંદિરની બહાર પણ કામ ચાલુ જ છે. તો બન્યા રહો, બીજું બતાવું છું. તો અત્યારે બપોરના પોણા ત્રણ થઈ ગયા છે અને અમારું કન્સ્ટ્રક્શન લેવલનું જે કોઈ પણ કામ હતું તે પતી ગયું છે. અને હવે જે કલર કામ થોડું જાજુ બાકી છે તે, અને જે સિંહાસન છે તેને કલર કરશે અને આ બહારથી થોડો જાજો કલર બાકી છે તો એનું કામ પણ અત્યારે પ્રોસેસમાં છે. અને આવતીકાલથી મંદિરની પ્રતિષ્ઠાનો પ્રારંભ પણ થઈ જશે. તો કન્સ્ટ્રક્શન લેવલનું કામ તો બધું પતી જ ગયું છે ખાસ કરીને. અને નેક્સ્ટ હવે થોડાક ટાઈમ પછી ટૂંક જ સમયમાં આપણે બીજા એક મંદિરનું ઉદ્ઘાટન કરવાનું છે, તો અમે તમને ત્યારે બતાવશું વિડીયોમાં કે મંદિરનું કામ એકડ એકથી તો સો સુધી કઈ રીતે કરીએ છીએ. આ પૂરેપૂરું મંદિર કમ્પ્લીટ. અને આજનો આપણો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ અને બાકી વધેલું નેક્સ્ટ નવું મંદિર જ્યારથી આપણે બનાવશું, એનું ઉદ્ઘાટન કરશું, ત્યારથી તમને અપડેટ આપશું. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.